આપણે આવી ચૂક્યા છીએ CET paper 2 ભાગની સોલ્યુશનની અંદર આવી ચૂક્યા છે કે સીઈટીનો જે પેપર બીજો ભાગ હતો એની અંદર. હવે અહીંયા આપણે વાત કરીશું પ્રશ્ન નંબર 31થી, કે 31ની અંદર દેખવા જઈએ તો એક બોક્સમાં 15 નંગ ચીકુ આવે તો આવા 20 બોક્સમાં કુલ કેટલા હોય? તો આપણે સીધું જ લઈ લઈશું 15, આ પાછળ 15 દુ 30 લગાડી દઈશું અને પાછળ આ શૂન્ય કુદાડી લઈશું, 300 જવાબ આવી જશે. પણ સીધે સીધું શીખવું હોય તો આને ગુણાકાર મારી દેવાના મિત્રો, કેમ કે આ ડાયરેક્ટ તમે કદાચ આ રીતે જવાબ ના પણ કરી શકો, પણ એના ગુણાકાર કરી લેવાના તો એની અંદર આવી જશે એટલા, બરાબર. અને એથી પણ બેઝિક સિસ્ટમ શીખવાડું છું, એ થોડી અઘરી છે, તમારી પાસે ટાઈમ માંગી લેવી છે. બાકી તો કેવું છે કે આ 15 નંગ ચીકુ છે ને, તો બસ, તો એક 15 નંગ ચીકુ છે તો એક બોક્સ ઉપાડવાનું ને એની અંદર 15 મારવાના, આવા આવા 20 બોક્સા બનાવવાના અને બધા 15ના ટોટલ મારી દેવાના, છેલ્લે શું જવાબ આવે? તો 300 જ આવે, બરાબર. આપણને ના ખબર પડે ને તો એકદમ જૂનું આમ શું કહેવાય અભણવાળી ભાષામાં વત્તાકારને ગુણાકાર કરવાના. પછી જતા રહીએ 32 નંબરની અંદર જતા રહીએ કે બળદગાડું અંદાજે 4 કિમી જેટલું અંતર કાપે છે એક જ કલાકની અંદર. એક કલાકમાં બળદગાડું 4 કિલોમીટર સુધી કાપે છે. 30 કિલોમીટર જો અંતર કાપવા માટે એને કેટલો સમય લેવો પડે? તો મિત્રો આપણે ચોગડે 4 છે એને 30 સુધી પહોંચાડવાના છે, એટલે ચોગડ 4નો ઘડિયો બોલતા જવાનું. 4 દુ 8, 4 તરી 12 ને 4 ચોક 16 ને 4 પંચે 20 ને એમ એમ કરતાં કરતાં 30થી ઉપર નહીં જવાનું, બરાબર. આપણે ક્યાં પહોંચશું? 28 સુધી પહોંચી જઈશું, બરાબર. પછીનો ઘડિયો છે એ શું છે? વધી જાય છે, બરાબર. 7 ચોક 28 સુધી વધી જશું, એટલે અહીંયા શું થશે? 4થી અડધા વધશે, એટલે કે મિનિટ 7 કલાકને 30 મિનિટ થશે, બરાબર. 33મો પ્રશ્ન છે, 8 કિલોગ્રામ કેરીના એક બોક્સની કિંમત 1200 હોય તો 1 કિલોગ્રામ કેરીનો ભાવ કેટલો થયો, બરાબર. તો એને આપણે ટુકડા કરીશું. આ જે સવાલ જે બોક્સ છે એના ટુકડા નહીં કરીએ, આ જે મૂળ કિંમત છે એના ટુકડા કરીશું. ઓકે, ઘડીઓ ગણી લઈશું. અહીંયાથી આપણે એક મીંડું ઉતારી દઈશું મિત્રો, સરખી સરખી સંખ્યા છે. આ 15નો ઘડિયો બનાવી દઈશું અને 150ને 15 અઠ્ઠા 120 લઈ લઈશું ને અને એને એટલે આ શૂન્ય અહીં સીધું ચડાવી દઈશું, અથવા તો તમે આ 100 1200 છે તો 1200ના 8 ભાગ કરી દેશો, ટુકડા કરી દેશો તો એની અંદર જવાબ 150 આવી જશે. એ સીધે સીધો જવાબ છે. ચલો હવે આપણે 34મો પ્રશ્ન છે એને જરા દેખી લઈશું કે શું હાલત છે. નારંગીમાંથી રસ કાઢવામાં આવે તો તેના રસનું વજન નારંગીના વજનના 3/5 ભાગનું છે, તો આવી 10,000ના કિલોગ્રામ નારંગીમાંથી કેટલો રસ તૈયાર થાય? તો અહીંયા વાત કરી દીધી છે 6000 કિલોગ્રામ જેટલો થાય, બરાબર. અહીંયા એ રીતે આ 60મો ભાગ થયો એ, એટલે એ રીતે દર્શાવી દીધું છે. પછી આવીએ છીએ 35મો પ્રશ્ન છે, નીચે પૈકી કયો ખૂણો કાટકોણ નથી? હા, દેખી લઈએ. હા મિત્રો, ટીવીનો કોઈક એક ખૂણો છે, હા એ કાટકોણ છે. પછી તમારા પુસ્તકનો કોઈક એક ખૂણો કાટકોણ 90 અંશનો આવે છે. દીવાસળીની ખોખાનો ખૂણો, પણ મોં ખોલીને પડેલા મગરના જડબા વચ્ચે એ કાટકોણ નથી આવતો મિત્રો, એ ઓછો આવે છે. 45નો પણ ખૂણો હોઈ શકે, ગમે તેટલો હોઈ શકે. 36મો છે, નીચે પૈકી કયા સમયે ઘડિયાળના કલાક અને મિનિટ કાંટા વચ્ચે કાટખૂણો બનશે? તો ભાઈ અહીં કેટલા વાગે? તો 2 વાગે તો ક્યારે વાગે? તો આમથી આમ હોય છે, નહીં મજા આવે. 6 વાગે તો અહીંયાથી 100 સીધો એ કાટખૂણથી 180 થઈ જશે, બરાબર. 4 વાગે એ પણ લોચા પડશે, 90 કરતાં વધી જશે. તો 9 વાગે છે એક્ઝિટ આમ વાગશે, એટલે કે આ કાટખૂણો બની જશે, બરાબર. એટલે 9 વાગે જવાબ આવી જશે. હવે આપણે જતા ખૂણાનું પણ ધ્યાન હોવું જોઈએ. 37મા નંબરનો પ્રશ્ન છે, નીચે પૈકી કોનું ક્ષેત્રફળ સૌથી ઓછું થશે? ક્ષેત્રફળ છે, પરિમિતિ છે અને ઘનફળ છે, આ બધું થોડું થોડું મગજમાં આઈડિયા હોવી જોઈએ, બરાબર. ગણિતના પુસ્તકનું એક પેજ છે, બરાબર. પછી ચાદર છે, પછી હાથીના પગના પંજાની છાપ છે અને રૂપિયા 500ની ચલણી નોટ છે. તો આ ચલણી નોટ છે એ નાની ગળવી સૌથી ઓછી હોય, બરાબર, એ ઓછી જગ્યા રોકશે. પછી 38મો પ્રશ્ન છે, ભારતના રાષ્ટ્રધ્વજમાં કેસરી રંગ કેટલા ભાગ રોકે છે? હવે પેલા 3 ભાગ પાડેલા છે, ત્રીજો જવાબ સીધો સાચો જ છે, બરાબર. પછી 39મો પ્રશ્ન છે મિત્રો કે આ શું છે, કે આમાં કઈ વિગતો દર્શાવે છે, આનો ખોટી વિગત કઈ છે? તો મિત્રો આ છે, બરાબર. આ એકના 4 ટુકડા કરી દીધેલા છે. પછી આ જે આખું બોક્સ છે એની અંદર આ 5 એ કરીને આ એ કરી દીધેલા છે. હવે 40મા પ્રશ્ન તરફ જતા રહીએ આગળ. અવયવો પાડવાવાળો પણ પૂછે છે, નીચે પૈકી કોણ 52નો અવયવ નથી મિત્રો? તો 52નો અવયવ આ 3 નથી. 41મો પ્રશ્ન છે, એક કેળાની કિંમત 3 પોઈન્ટ એટલે કે 3.5 રૂપિયા છે, 3.50 રૂપિયા હોય તો 5 કેળાની કેટલી થાય? તેને આપણે ગુણાકાર મારી દેવાના અને સીધે સીધો જવાબ લઈ આવવાનો, બરાબર. તો આ 3.50 છે એને 5 સાથે ગુણાકાર મારી દેવાના, 17.50 એનો જવાબ આવશે. પછી નેક્સ્ટ આગળ જઈશું આપણે. આવું પોઈન્ટવાળું ખબર ના પડે તો પોઈન્ટ પોઈન્ટ એડ કરતું જવાનું, કેલ્ક્યુલેટરમાં તમે ગણો ને એ રીતે જ, પછી તો બી જવાબ આવી જાય. રફ પેજ છે એની પર કરી દેવાનું. 2 મીટર અને 5 સેન્ટીમીટર એટલે કેટલા મીટર થાય? આ બરાબર, આની અંદર તમને કહી દીધું છે કે 2 મીટર અને 5 સેન્ટીમીટર બરાબર કુલ ટોટલ કેટલું થાય, બરાબર. તો અહીંયા કહી દીધું છે 2.05 મીટર થાય એવું કીધું છે. 43મો પ્રશ્ન છે, એક ચોરસ પાટિયાની પરિમિતિ. દેખો અહીંયા પહેલાં કારનું ક્ષેત્રફળ દોડી ગયું, હવે પરિમિતિ આવી.
400 સેમી છે તો તેનું ક્ષેત્રફળ કેટલું થાય? બરાબર, તો એનું ક્ષેત્રફળ હવે કેટલા સેમી બરાબર કેટલા મીટર થાય ને એક રૂપાંતર પણ ખબર હોવી જોઈએ, 1 ચોરસ મીટર થાય, બરાબર. પછી 44મું છે, 44મો પ્રશ્ન કે છે, જો એક ખોખામાં વધુમાં વધુ 24 પુસ્તકો સમાઈ શકે તો આવા 576 પુસ્તકો મૂકવા માટે કેટલા ખોખાની જરૂર પડે? તો મિત્રો, અહીંયા એક ખોખામાં વધુમાં વધુ 24 પુસ્તકો સમાઈ શકે છે અને આવા નવા કેટલા કીધા છે? 576 કીધા છે, તો એના માટે 24 ખોખાની જરૂર પડશે, બરાબર. તો આ સીધે સીધું ગણતરી કરી લીધી છે. 45મો છે, 4,00,568ને હા, આને કઈ રીતે લખાય? તો આ રીતે લખાય મિત્રો. કેટલી સંખ્યા કઈ રીતે એકમ દશક સો આપણને બધાને આવડતી હોય છે, લગભગ ત્રીજા ધોરણમાં આવી જાય છે ગણતરીવાળું તો. પછી 46મો પ્રશ્ન છે, 8 અને 16ના સામાન્ય અવયવની સંખ્યા કેટલી હોઈ શકે છે? તો સામાન્ય 4 એક એવો છે નમૂનો કે આ બંનેને લાગુ પડે છે, બરાબર, જે સામાન્ય ગણી શકાય છે. પછી 47મો પ્રશ્ન છે કે ઘડિયાળમાં 8 વાગે બનતો ખૂણો કેવો હોઈ શકે? તો ઘડિયાળમાં આપણે અહીંયા રાઉન્ડ દોરી દઈશું, અહીંયાથી આ 9 વાગે છે, અહીંયાથી 6 વાગે છે, અહીંયાથી આ 8 વાગે છે, બરાબર. તો આ 90 અંશ કરતાં મોટો થશે એટલે કે ગુરુકોણ કહેવાશે, બરાબર. 6 દશાંશને નું દશાંશ સ્વરૂપમાં રૂપાંતર કરવા માટે શું થશે કે 0.6. હા, આ રૂપાંતરવાળો પણ તમારે પાંચમામાં ચેપ્ટર છે મિત્રો, તમે બધું શીખી ગયા હશો. પછી એચ મૂળાક્ષરમાં કેટલા ખૂણા બને છે? તો આની અંદર 4 ખૂણા બને છે. કયા છે? તો આ મોટો એચ પાડી દીધો, આ એક ખૂણો, બીજો ખૂણો, ત્રીજો ખૂણો અને ચોથો ખૂણો, બરાબર. 4 કાટખૂણા બને છે, બરાબર. પછી અહીંયા વાત કરી છે કે હદની લંબાઈને શું કહેવાય છે? હદની લંબાઈને પરિમિતિ કહેવાય છે મિત્રો. આ વ્યાખ્યા કે પૂછી લીધી છે, દેખો ક્ષેત્રફળની અને પરિમિતિની વ્યાખ્યા પણ પૂછી લે છે, એટલે આપણને એ પણ થોડું ઘણું ખબર હોવું જોઈએ. 51મો નંબરનો પ્રશ્ન છે, શું કે છે? તો 51મા નંબરના પ્રશ્નની અંદર વાત કરવા જઈએ તો આપેલ સમબાજુ ત્રિકોણમાં ઘેરા કરેલ સી ભાગના એક મૂળ સમબાજુ ત્રિકોણ કેટલા ભાગ દર્શાવે છે? તો આ જે છે એ આનો ચોથો ભાગ છે. સિમ્પલ વાત કરી દઈએ, આ 1 2 3 4, આ એનો ચોથો ભાગ છે. વધારે મગજના બગાડીશું એની પાછળ. હવે આપણે આગળ જતા રહીશું. 52મા નંબરના પ્રશ્ન પાસે એક શાળા દર ત્રીજા મહિને એક સામાયિક બહાર પાડવાનું નક્કી કરે છે ને એ જો પ્રથમ સામાયિક તે જાન્યુઆરીની અંદર બહાર પાડે છે, મહિનામાં બહાર પાડે છે, તો ત્રીજી સામાયિક કયા મહિનામાં બહાર પડે? તો આપણે 3 મહિનાની વાત કરેલી છે ને, તો બસ જાન્યુઆરીથી ત્રીજા મહિનામાં સુધીમાં પહોંચતા પહોંચતા જુલાઈ આવી જશે, બરાબર.
બીજા નંબરનું માર્ચમાં પડી જશે, એપ્રિલમાં પડશે, 3 પછી કે છે એટલે. હા, આપણે અહીંયા આવું રમવાનું બહુ કામ કરીએ છીએ. આપણે છેલ્લી બેન્ચીસ પર બેઠા બેઠા મોટે ભાગે આવું જ કામ કરીએ છીએ. અહીંયાથી મારા ઘરે જવું હોય તો શું કરવાનું, તારા ઘરે ને મારા મંદિરે જવું હોય તો શું કરવાનું. બસ અહીંયાથી આમ ગયો, આમથી અહીં ગયો ને અહીં પહોંચી ગયો. પણ અહીંયાથી જવા માટે આ શું કીધું કે આ ઉત્તર દિશા છે એમ કીધું. હું અહીંયાથી કઈ દિશામાં ગયો તો ઉત્તર, અને આ અહીં છે. તો પહેલાં પહેલો ક્યાં ગયો તો અહીંયા પૂર્વમાં ગયો. પછી આ શું થયું તો આ પશ્ચિમ આવ્યું. આ અહીંયા શું થયું તો આ દક્ષિણ આવ્યું. તો અહીંયાથી પૂર્વ બાજુ ગયો, પછી પાછો કઈ બાજુ વળ્યો? ઉત્તર બાજુ વળ્યો. ફરી પાછો કઈ ગયો તો અહીંયા પશ્ચિમ બાજુ, આ દિશા તરફ ગયો, બરાબર. ફરી પાછો ઉત્તર દિશા તરફ ગયો. એટલે જવાબ શું આવશે? એ સાચો રહેશે. આવું નાટક આપણે આપણી નોટના છેલ્લા પત્તા પર આવું વધારે હોય છે, આપણે આવું જ કામ કરીએ છીએ છેલ્લે બેઠા બેઠા. હે, 54મા નંબરનો પ્રશ્ન છે કે શું કહે છે કે આવું હોય, આવું સિમ્બોલ હોય બરાબર 5 લખોટી હોય અને આવું હોય તો એના બરાબર 2 લખોટી હોય, બરાબર. તો આવા બધા સિમ્બોલ બનાવી દીધા છે, બરાબર. કેટલી લખોટી થાય તો 27 લખોટી થાય. આપણે ગણવાના રહેશે મિત્રો, આ સિમ્બોલ દોરી દોરીને ગણવાના રહે છે. 55મા નંબરનો પ્રશ્ન છે કે અહીંયા તાપમાન બતાવી દીધું છે અમુક અમુક અમુક, બરાબર. અહીંયા કયા શહેરનું સૌથી ઓછું તાપમાન છે તો આ જે સુરત છે એનું સૌથી ઓછું બતાવ્યું છે, બરાબર. અને પછી વાત કરી છે અમદાવાદનું હાઈ ટેમ્પરેચર છે. આ એક આલેખ જેવું બતાવીને તમને પૂછી લેવામાં આવ્યું છે. 56મા નંબરનો, એક લંબઘનની લંબાઈ 10 સેમી છે અને પહોળાઈ 5 સેમી છે અને ઊંચાઈ 4 સેમી છે તો તેનું કદ કેટલું થાય? તો બરાબર આ 200 ઘન સેમી જેટલું થાય. આ બધું ગુણાકારથી દાખલા ગણવાના હોય છે. પછી 57મા નંબરનો પ્રશ્ન છે, એક જંગલમાં કુલ 21,000 જેટલા વૃક્ષો હતા. નવા વૃક્ષોનું વાવેતર કર્યા બાદ કુલ 23,520 જેટલા વૃક્ષો થયા. તો આપણે એવું કરવાનું કે આ જે 23,520 છે એ આ 21,000 આમાંથી બાદ કરી દેવાના. તો કુલ કેટલા નવા કેટલા થયા? તો 2,520 જેટલા એની અંદર નવા એડ થયા મિત્રો. કેટલા? એટલા નવા એડ થયા. 58મા નંબરનો પ્રશ્ન છે, વર્તુળના 8 સરખા ભાગ કર્યા બાદ એક વર્તુળ છે, આમ એને 8 ભાગ કરી દેવામાં આવે તો આ ભાગ કર્યા બાદ એને દર્શાવવો હોય તો કઈ રીતે દર્શાવે? તો આમ એક આઠના 8 ભાગ એ રીતે દર્શાવી શકાય, બરાબર. એટલે જવાબ આ સી સાચો રહેશે. પછી આપણે 59મો પ્રશ્ન છે ત્યાં પહોંચી જઈએ. તો 59મો પ્રશ્ન શું કહે છે કે કયા આકારને અડધો, ત્રીજો, ચોથો, છઠ્ઠો ભાગ ફેરવતા તે આકાર હંમેશા સરખો દેખાય છે, બરાબર. તો એવો કયો ભાગ છે? તો એની વાત કરી દીધી છે, આપણે સમજી લઈએ કોયડાને બરાબર. મિત્ર, એમાં એક જ મિત્ર એવો છે કે જેને તમે ગમે તેટલો ગોળ ગોળ ફેરવો ને આ વર્તુળ એ એટલો ને એટલો જ રહે, હરખો ને હરખો જ દેખાય છે, બરાબર. એટલે અહીંયા પછી 60મો પ્રશ્ન છે, સાપસીડીની રમતમાં આવતો પાસો કયા આકારનો હોય છે? બરાબર. તો અહીંયા આવે છે નળાકાર હોય છે, શંકુ હોય છે, લંબઘન હોય છે, સમઘન હોય છે. મિત્રો, આ સમઘનવાળો શું છે એની વ્યાખ્યા આપણે સમજી જવું પડે. લંબઘન નથી, સમઘન છે, બધે બાજુથી હરખે હરખો હોય છે, બરાબર.
ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવા બિલકુલ નહીં ભૂલતા. ફરી મળીશું આવી જ માહિતી સાથે નેક્સ્ટ ભાગ 3 સાથે. ત્યાં સુધી રજા આપો. જય હિન્દ.